નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ સમજવા લાયક અને જીવનમાં ઉતારવા લાયક છે, એટલે દરેક દર્શક મિત્રોને વિનંતી છે કે આજના આ વિડીયોના અંત સુધી ધ્યાનથી જોડાયેલા રહેજો અને પસંદ આવે તો લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. પ્રવીણભાઈનું જીવન પહેલેથી જ ખૂબ સંઘર્ષ ભર્યું હતું. તેઓ બાળપણથી જ ખૂબ સંઘર્ષ કરતા આવ્યા હતા, કેમ કે એ 5 વર્ષના હતા ત્યારે જ એના બાપુજીનું અવસાન થઈ ગયું હતું અને એમના માતૃશ્રીએ મજૂરી કામ કરીને પ્રવીણભાઈને મોટા કર્યા હતા. પ્રવીણભાઈનું બાળપણ ખૂબ જ ગરીબીમાં પસાર થયું હતું, એટલે એ કંઈ ખાસ ભણી શક્યા ન હતા. પરંતુ માણસનો ખરાબ સમય માણસને દુનિયાદારી શીખવી દે છે. પ્રવીણભાઈ જાજુ ભણેલા નહોતા, પરંતુ એનામાં કોઠાસૂઝ ગજબની હતી. પ્રવીણભાઈ યુવાન થયા ત્યાં સુધીમાં તો એ દુનિયાદારીની બધી જ આંટી ઘૂંટીમાંથી પસાર થઈ ગયા હતા. શરૂઆતમાં નોકરી કરી અને ત્યાર પછી એમણે પોતાનો પ્રાઇવેટ ધંધો ચાલુ કર્યો અને ધીરે ધીરે ખૂબ સારી પ્રગતિ કરવા લાગ્યા અને સમાજમાં પોતાના દમ પર પોતાનું નામ બનાવ્યું. હવે પ્રવીણભાઈ પૈસે ટકે ખૂબ સુખી થઈ ગયા હતા અને યુવાન પણ થઈ ગયા હતા, એટલે એના લગ્ન કરવામાં આવ્યા. લગ્ન પછી ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને સમય આવે એના ઘરે એક દીકરાનો જન્મ થયો. દીકરાનો જન્મ થયો ત્યારે પ્રવીણભાઈ ખૂબ જ ખુશ થયા હતા. એટલે દીકરાના જન્મ બાદ દીકરો 1.25 મહિનાનો થયો ત્યારે એક વૃદ્ધાશ્રમમાં જઈને ત્યાં રહેવાવાળા તમામ વૃદ્ધોને ખૂબ પ્રેમથી ભોજન કરાવ્યું હતું અને ત્યાર પછી દીકરો, પ્રવીણભાઈ અને એના પત્ની ખૂબ જ આનંદથી પોતાનું જીવન જીવી રહ્યા હતા. ધીરે ધીરે દીકરો મોટો થવા લાગ્યો અને જોત જોતામાં તો એ યુવાન થઈ ગયો હતો, એટલે એના લગ્ન માટે છોકરી શોધવાનું શરૂ થયું. પરંતુ દીકરાને તો એની સાથે કોલેજમાં અભ્યાસ કરી રહેલી એક છોકરી પસંદ હતી, એટલે પ્રવીણભાઈ અને એના પત્નીએ દીકરાની પસંદને જ પોતાની પસંદ બનાવી લીધી અને દીકરાની પસંદની છોકરી સાથે એની સગાઈ કરાવી દીધી. થોડા સમય પછી લગ્નનો સમય આવ્યો એટલે ખૂબ ધામધૂમથી દીકરાના લગ્ન કરાવ્યા અને દીકરાના લગ્ન પછી આખોય પરિવાર ખૂબ જ સુખ શાંતિથી રહેવા લાગ્યો અને 3 વર્ષ થઈ ગયા હતા ત્યારે અચાનક પ્રવીણભાઈના પત્નીને છાતીમાં દુખાવો થવા લાગ્યો અને એનું અચાનક અવસાન થઈ ગયું. પત્નીના અવસાન બાદ પ્રવીણભાઈ એકલા પડી ગયા હતા, પરંતુ હવે તેના ઘરમાં એક પૌત્ર આવી ગયો હતો, જેનાથી પત્નીના અવસાન બાદ તેઓ પોતાના પૌત્રને રમાડવામાં અને ઘરની જરૂરી ચીજ વસ્તુઓ બજારમાંથી ખરીદી લાવવામાં મદદ કરતા હતા.
જેનાથી એનો સમય પસાર થઈ જતો અને દીકરા અને વહુને પણ કામમાં ટેકો રહેતો. ઘરમાં બધા જ લોકો સુખ અને આનંદથી રહેતા હતા, પરંતુ ધીમે ધીમે ઘરમાં કંકાસ થવા લાગ્યો. હવે પ્રવીણભાઈના દીકરાની વહુ રોજ રોજ પ્રવીણભાઈ વિરુદ્ધ એના પતિના કાન ભરવા લાગી અને એનું લાંબા ગાળે પરિણામ એવું આવ્યું કે પત્નીના કહ્યા પ્રમાણે એવું કહી દીધું કે બાપુજી, હવે તમે આપણા ઘરમાં નીચેના ભાગમાં બનાવેલા પાર્કિંગમાં રહેજો. અને દીકરો કહેવા લાગ્યો કે બાપુજી, આપણા ઘરમાં મારી પત્નીને એકલા હાથે જ બધું કામ કરવું પડે છે અને તમે ઉપર હાજર હોય ત્યારે એને કામ કરવામાં તકલીફ પડે છે. ત્યારે પ્રવીણભાઈને એવું લાગ્યું કે હું ક્યાં કોઈ કામમાં આડો આવું છું, પરંતુ એ સમયે પ્રવીણભાઈ કંઈ બોલ્યા નહીં અને ચૂપચાપ નીચે પાર્કિંગમાં રહેવા આવતા રહ્યા. તે એવું વિચારી રહ્યા હતા કે મારો દીકરો અને વહુ રાજી રહે તેમાં જ હું રાજી છું. એક દિવસ એવું બન્યું કે પ્રવીણભાઈ શાકભાજી લઈને ઉપર વહુને આપવા માટે દાદરના પગથિયાં ચડી રહ્યા હતા, ત્યારે જ વહુ ફોનમાં વાત કરી રહી હતી અને એનો અવાજ દાદર સુધી આવતો હતો. વહુ એની માતાને ફોન કરીને એવું કહેતી હતી કે મમ્મી, તે મને જેવું કહ્યું હતું તેવી રીતે મેં મારા સસરાને પાર્કિંગમાં રહેવા માટે કાઢ્યો છે. અત્યારે તો એને પાર્કિંગમાં કાઢ્યો છે અને હવે 4-5 મહિનામાં તેને આ ઘરમાંથી બહાર કાઢીને કોઈ વૃદ્ધાશ્રમમાં મોકલી દઈશું. ત્યાર પછી આખોય ઘર મારું થઈ જશે અને ત્યાર પછી તો અમે લોકો ખૂબ મોજથી રહી શકીશું અને તું પણ અહીંયા રોકાવા માટે આવતી રહેજે, એટલે મને પણ સરળતા રહે. દાદર ચડી રહેલા પ્રવીણભાઈ વહુ ફોનમાં એની મમ્મી સાથે કરી રહેલી વાત સાંભળીને શાકભાજીની થેલી સાથે નીચે ઉતરી ગયા અને પાર્કિંગમાં બેસીને વિચાર કરવા લાગ્યા કે મારા ઘરમાં બહારના લોકોની દખલગીરીના હિસાબે મને પાર્કિંગમાં રહેવા માટે કાઢવામાં આવ્યો છે. મેં ખૂબ મહેનત મજૂરી કરીને મારો ધંધો શરૂ કર્યો હતો અને એમાંથી બચાવેલા રૂપિયામાંથી મેં આ ઘર બનાવ્યું હતું અને આ ઘર તો મારી માલિકીનું છે અને મારા નામ પર છે, પરંતુ વહુની મા તો એને કેવા કેવા સપના બતાવીને મારા ઘરને બરબાદ કરવાનો પ્રયાસ કરી રહી છે અને મારો દીકરો પણ એની પત્નીની વાતોમાં આવીને મને પાર્કિંગમાં રહેવા માટે મજબૂર કર્યો છે. હવે પ્રવીણભાઈ બધું જ સમજી ગયા હતા કે વહુની માતાએ વારંવાર ફોન કરીને એના કાન ભર્યા છે, એટલે એના કહેવાથી જ મારા દીકરાને મને પાર્કિંગમાં રહેવા માટે મજબૂર કર્યો છે. હવે પ્રવીણભાઈ ઊંડા વિચારમાં પડી ગયા હતા કે આજના સમયમાં દીકરીઓના ઘરમાં લડાઈ ઝઘડા કરાવીને એના માવતરને શું આનંદ આવતો હશે? ગમે એમ હોય પરંતુ અંતે તો દીકરીનું ઘર કહેવાય અને દીકરીનું જીવન બગાડવાનું કામ માતા પિતા શા માટે કરતા હશે? આવું બધું કરવાનું શું કારણ હશે કે પછી બીજું કાંઈ હશે? પરંતુ એણે પોતાના દીકરાને કશું કહ્યું નહીં અને શાંતિથી એક મહિનો પસાર થઈ ગયા પછી એક દિવસ પ્રવીણભાઈએ એના દીકરાને એની પાસે બોલાવ્યો અને કહેવા લાગ્યા કે દીકરા, મેં તારા માટે આફ્રિકા જવાની ટિકિટ બુક કરાવી છે, એટલે તું અને વહુ એક મહિનો આફ્રિકા ફરી લ્યો. કેમ કે વહુ બિચારી એકલી જ આખો દિવસ ઘરનું બધું જ કામ કરતી રહે છે, એટલે એ પણ હવે કામ કરી કરીને થાકી જાય છે, એટલે તમે બંને પતિ પત્ની આફ્રિકામાં રહીને એક મહિનો આરામથી ફરજો, હું અહીં બધું જ સંભાળી લઈશ. મને ખબર છે કે તમને પણ બહાર જવાનું મન થતું હશે, એટલે થોડા દિવસ ફરી આવો. બાપુજીની આવી વાત સાંભળીને દીકરો અને વહુ તો ખુશ થઈ ગયા અને એ લોકો આફ્રિકા જવાની તૈયારી કરવા લાગ્યા. 3 દિવસ પછી દીકરો અને વહુ આફ્રિકા જવા માટે નીકળી ગયા અને એના ગયા બાદ પાછળથી પ્રવીણભાઈનું મકાન, કે જેની હાલની બજાર કિંમત 7 કરોડ રૂપિયા હતી, એ મકાન પ્રવીણભાઈએ ઇમરજન્સી 6 કરોડ રૂપિયામાં વેચી દીધું અને પોતાને રહેવા માટે એક ફ્લેટ ખરીદી લીધો. ત્યાર પછી એક ફ્લેટ ભાડે રાખી લીધો અને ભાડાના ફ્લેટમાં પોતાના દીકરા અને વહુનો સામાન ફેરવી નાખ્યો અને બાકી વધેલા રૂપિયામાંથી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં 3 મકાન લઈ લીધા અને એ બધા જ મકાન ભાડે આપી દીધા. હવે આ 3 મકાનમાંથી 2 લાખ રૂપિયા ભાડાની આવક શરૂ થઈ ગઈ હતી. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને એક મહિના પછી દીકરો અને વહુ આફ્રિકાથી ફરીને પાછા આવ્યા ત્યારે એમણે જોયું કે એના બંગલા પર એક ચોકીદાર બેઠો હતો. આ જોઈને દીકરા અને વહુને નવાઈ લાગી, એટલે ચોકીદારને પૂછવા લાગ્યા કે તમે કોણ છો? ત્યારે આ ચોકીદારે જણાવ્યું કે આ બંગલો તો વેચાઈ ગયો છે અને હવે આમાં નવા માલિક રહેવા આવી ગયા છે. ચોકીદારની આવી વાત સાંભળીને દીકરો અને વહુ અચંબિત થઈ ગયા. ત્યાર પછી દીકરાએ બાપુજીને ફોન લગાડ્યો, પરંતુ બાપુજીનો ફોન બંધ આવતો હતો. ત્યારે એની મૂંઝવણ જોઈને ચોકીદારે પોતાના ફોનમાંથી નંબર લગાવી આપ્યો અને ચોકીદારે એવું પણ કહ્યું કે એ દાદા મને એવું કહીને ગયા છે કે મારો દીકરો અને વહુ અહીંયા આવે ત્યારે મને તમારા ફોનમાંથી ફોન કરીને વાત કરાવજો. ત્યાર પછી પ્રવીણભાઈના દીકરાએ પોતાના બાપુજી સાથે વાત કરી.
એટલે પ્રવીણભાઈ કહેવા લાગ્યા કે દીકરા, તમે લોકો ત્યાં જ ઊભા રહેજો, હું હમણાં જ ત્યાં આવું છું. થોડીવાર પછી પ્રવીણભાઈ એક ખૂબ જ મોંઘી કાર લઈને ત્યાં આવી પહોંચ્યા અને કારમાંથી બહાર આવીને દીકરાને કહેવા લાગ્યા કે દીકરા, મેં તારા માટે એક ભાડાનો ફ્લેટ રાખી લીધો છે અને લે આ તમારા ભાડાના નવા ફ્લેટની ચાવી અને એ તમારા ભાડાના ફ્લેટનું એક વર્ષનું ભાડું મેં ભરી દીધું છે, એટલે હવે તું અને તારી પત્ની એ ફ્લેટમાં તમને ફાવે એમ રહી શકો છો. અને હા દીકરા, તું તારી પત્નીને પૂછી લેજે કે એણે મને નીચે પાર્કિંગમાં રહેવા માટે કોની સલાહથી મજબૂર કર્યો હતો. અને બીજી વાત એ કે મારા અત્યાર સુધીના કમાયેલા પૈસા અને સંપત્તિમાંથી તમને લોકોને એક પૈસો પણ નથી મળવાનો, એટલે તમે લોકો મારા પૈસા અને ધન સંપત્તિ તમને વારસામાં મળશે એવી કોઈપણ પ્રકારની ખોટી આશા નહીં રાખતા, કેમ કે મારા રૂપિયામાંથી મારે કેવી વ્યવસ્થા કરવી જોઈએ એ બધું જ મેં નક્કી કરી નાખ્યું છે અને હવે હું જાઉં છું. આટલું બોલીને પ્રવીણભાઈ એની કારમાં બેસીને ત્યાંથી નીકળી ગયા. ત્યારે દીકરો અને વહુ લીલા મોઢે પ્રવીણભાઈની કારને ત્યાંથી જતી જોઈ રહ્યા અને એકબીજાના મોઢા સામે જોઈને પસ્તાવો કરવા લાગ્યા. હવે એ સમય આવી ગયો છે કે આવા નાલાયક દીકરા અને વહુઓને ચોખ્ખા શબ્દોમાં કહી દેવું જોઈએ કે અમે તમારા માવતર છીએ, અમે તમને આ દુનિયામાં લાવ્યા છીએ, અમે તમારી સાથે નથી રહેતા, પરંતુ તમે લોકો અમારી સાથે અને અમારા ઘરમાં રહો છો, એટલે હવેથી તમને અનુકૂળ હોય તો જ અહીંયા રહેજો અને અનુકૂળ ન હોય તો તમે તમારી રીતે તમને પોસાય એવા ઘરમાં તમારા રહેવાની વ્યવસ્થા કરી લેજો. પ્રવીણભાઈનો દીકરો તો આ બધી વાતોથી અજાણ હતો, પરંતુ જ્યારે એને આ બધી વાતોને ખબર પડી ત્યારે એ હેરાન રહી ગયો અને એની પત્નીએ કરેલી કરતૂતોથી ખૂબ જ પસ્તાવો કરવા લાગ્યો. પરંતુ હવે કશું થઈ શકે એમ હતું જ નહીં, એટલે બંને પતિ પત્ની અફસોસ કરવા લાગ્યા કે અમે આ કેવડી મોટી ભૂલ કરી બેઠા છીએ. અમે તો બાપુજી પાસેથી બધું જ મેળવી લેવાની આશા રાખતા હતા, પરંતુ બાપુજીએ તો અમને એક પૈસો પણ ન આપ્યો અને ઉલટાના રોડ ઉપર લાવીને મૂકી દીધા છે. તો મિત્રો, હું આશા રાખું છું કે આ સ્ટોરી તમને જરૂર પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ અવશ્ય લખજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.